2001માં આવેલા વિનાશક ભૂકંપે સમગ્ર કચ્છ સહિત ઐતિહાસિક અંજારમાં મોટા પાયે તારાજી સર્જી છે. ભૂકંપમાં અવસાન પામનાર પ્રાથમિક શાળાના નાના ભૂલકાઓ, શિક્ષકોની યાદમાં બનાવેલા મેમોરિયલ ખાતે અંજાર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા હોલ બનાવવામાં આવશે. આ મામલે ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ખત્રી બજારમાં શાળાના 185 વિદ્યાર્થી, 21 શિક્ષક, 2 પોલીસકર્મી તેમજ એક ક્લાર્કનું મોત નીપજ્યું હતું. અંજારના જૂના ગામ તળે 9 મીટર ચંડ પાસ આવેલા મેમોરિયલ પાર્ક મુખ્ય 10 વર્ષે 26મી જાન્યુઆરીના ભૂકંપમાં મૃત્યુ પામેલા દિગવંતોની યાદમાં અંજાર વાલી મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ સભા યોજવામાં આવે છે. વાલી મંડળના સભ્ય અશોકભાઈ સોની દ્વારા સ્થળે એક પ્રાર્થના હોલનું પણ નિર્માણ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત બદલ અંજાર વિકાસ સત્તામંડળ દ્વારા રજૂઆતને માન્ય રાખવામાં આવી. 50 લાખની રકમની મંજૂરી આપવામાં આવી. અંજાર સિવિલ એન્જિનિયર અને આર્કિટેક્ટ્સ એસોસિએશનના મુખ્ય પ્રમુખ વિવેક આર પંડ્યાને પત્ર પાઠવ્યો. અંજારના ટીપી 2 મધ્યે આવેલા મેમોરિયલ પાર્ક મળે રિઝર્વેશનવાળી જગ્યામાં 50 લાખની મર્યાદામાં પત્રમાં દર્શાવ્યા મુજબ શરતો માપદંડને આધારે સૂચિત આયોજન મંગાવવામાં આવ્યું છે.
જરૂરી અને મહત્વની બાબત તરફ ચોક્કસપણે ધ્યાન દોરવાનું ગમશે, કારણ કે ભૂકંપની સ્મૃતિ સાથે જોડાયેલી બાબત છે. યોગાનુયોગ આવતીકાલે 26મી જાન્યુઆરી છે, ભૂકંપની વર્ષી છે અને જે દિવંગતોએ પોતાના જાન આ ભૂકંપમાં ગુમાવી હતી એવા બાળકો અને શિક્ષકો અને કર્મયોગી ભાઈઓ માટે જે એક મેમોરિયલ પાર્ક અંજારમાં બનાવવામાં આવ્યું હતું, એમાં પણ નવીનીકરણ કરવા માટે અને અન્ય સુધારા વધારા કરવા માટે ખાસ કરીને એક સાંસ્કૃતિક હોલની જરૂરિયાત હતી. એ પણ કલેક્ટરશ્રીના માધ્યમથી રૂપિયા 50 કરોડના ખર્ચ, 50 લાખના ખર્ચે એ મંજૂર કરવામાં આવી છે અને આવતા દિવસોમાં સરસ મજાના એક હોલનું સાંસ્કૃતિક હોલ તૈયાર થઈને ભવિષ્યમાં એ સ્થળે મેમોરિયલ પાર્કના સ્થળે પણ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પણ થઈ જઈ અને એ દિવંગતોની યાદ હંમેશા આપણી સ્મૃતિમાં જળવાઈ રહે અને એમને આપણે સતત શ્રદ્ધાંજલિ આપતા રહીએ એવા ભાવ સાથે આ સાંસ્કૃતિક હોલને પણ 50 લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે.
એટલે હોલ આવતી 26મી તારીખ સુધી થઈ જશે, 26 જાન્યુઆરી સુધી?
આવતા દિવસોમાં ચોક્કસપણે થઈ જશે.
અચ્છા, okay, thank.
Jayashree Mehta, Divyang news, Anjar, Kutch.